એક શેઠ સર્કસ જોવા ગયા ને તે આગળની ટિકિટ લીધી, હાવ આગળની ટિકિટ. તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ને ત્યાં સુધી તેને મજા આવી, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો. ખોટું કર્યું, ખોટું કર્યું, અહીં આગળ બેહાય નહીં, આ પિંજરામાંથી હાવજ નીકળી જાય તો આપણો નાસ્તો કરી જાય, આ કરાય નહીં. હવે એને હુજે એવું થાય જવાહરભાઈ, બપોર પહેલાં વાણિયાને હુજે એટલે બપોર પછી થાવાનું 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 સાહેબ. એને હુજ્યું અને ઉનકું પિંજરું ખુલી ગયું સાહેબ, હાવજ નીકળી ગયો બારો. હો પછી તો સર્કસના અઘરા મઘરા ખેલ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ હિંચકે ચડી ગયું, કોઈ તંબુ તોડી નીકળી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં કરી ગયા. બોલો, પિંજરું અંદરથી બંધ કરી દીધું અને અંદર ઠેકડા મારે, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર. ભીખા હે કોકે કીધું શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા, કાંકરા હારા.